આ એકને ઠોકી નાખ્યું. હાલો હાલો, તમે જાઓ, અમે આવી.
આને એક જ મોટું માર્યું જતા.
ઈ તો આ એને જ મેલાવી લીધું.
આ આમથી ઢહડીને લઈ આવેલો છે આમથી. જો અહીંયા ઠોકી નાખ્યું. આ બીજું છે, પેલું એક તમને પહેલાં બતાવ્યું એ, અને બીજું એક અંદર આ અહીંયા બાવર હેઠે પાડેલું છે. એ બન્યા રહેજો વિડીયોમાં. જય માતાજી, જય દ્વારકાધીશ, જય વડવાળા. કેમ છો મિત્રો? બધા મજામાં મજામાં જઈશો. તો આજે વરસાદ જેવો માહોલ છે. સાવજે આપણા બે ખડેલા માર્યા છે, તો ત્યાં જવાનું છે. તો મિત્રો, બિના રહેજો વિડીયોમાં અને લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરતા રહેજો મારા કલેજાઓ. જોજો, આગળ જવાનું છે હજી આપણે અંદર જંગલમાં. હાલો, જો જઈ રહ્યા છે અત્યારે જંગલમાં ફરવા. તો કાંઈ જોવા મળે તો બતાવશું તમને. જોઈ લો જંગલનો નજારો આજે ઘેરે. બતાવો, જો આમ સામે ઝારો ડુંગર છે. ઝારો બતાવજો. ઝારો ડુંગર છે. સાવજે આપણા બે ખડેલા માર્યા છે, તો ત્યાં જવાનું છે. તો મિત્રો, બિના રહેજો વિડીયોમાં અને લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરતા રહેજો મારા કલેજાઓ. જોજો, આગળ જવાનું છે હજી આપણે અંદર જંગલમાં. આવા રસ્તામાં ગાડી હાકીને જાય છે, તમે જુઓ. તો મિત્રો, આપણે પૂગી ગયા છે આપણા ખડેલા જ્યાં માર્યા છે ત્યાં. અને આ પેલું ખડેલું છે, જો અહીંયા દેવાજભાઈની વાડીની બાજુમાં મારેલું છે. અને એને સામે જો જંગલમાં એક બીજું મારેલું છે, જો સામે અંદર જંગલમાં છે બાવરમાં, તો એ પણ હું તમને બતાવું. તો જો અહીંયા આ ખડેલું મારેલું છે અને અહીંયા આપણે ઊભા છે તો જોઈ લ્યો, અહીંયા આને તો ખાલી મોઢું જ માર્યું છે એક ઓલા ખડેલા આને ખાધું છે.
આ આમથી ઢહડીને લઈ આવેલો છે.
જો આમથી સામેથી ક્યાંકથી પસાડી નાખ્યું હતું અને અહીંયા બાવરના હાઈટમાં લઈને ઉયો આવ્યો હતો હાવજ.
આ બીજું
તો અહીંયા આવી રીતના કંઈક મારણ કર્યું છે હાવજે. તો તમે જુઓ, અહીંયા જો અહીંયા મારેલું છે અને ત્યાંથી ઢહડી અને જો અહીંયા સામે બાવરમાં અંદર લઈ આવેલો છે હાવજ.
ઢહડી
એટલે જુઓ તમને જો આ બાવરની હેઠે દેખાય છે, અહીંયા બેસી અને ખાધું.
પેલું એક તમને પેલા બતાવ્યું ઈ.
અને આપણે અહીંયા આવી ગયા છે જોવા, તો વિડીયોમાં બન્યા રહેજો.
અહીંયા બાવરે પાડેલું છે. બન્યા રહેજો.
અને આ છે પેલું ખડેલું જે ઓલા વંડા પાસે મારેલું છે ને તે, એને તો ખાલી એક મોઢું જ માર્યું છે, એને મારીને ઓલાને મારવા વયો ગયો હતો. આ બધા આપણે ભાઈઓ બધા અહીંયા જોવા ફોરેસ્ટના ગાર્ડ છે અને બે ચાર જણા આપણા છે, કાકા ને ભાઈ ને એ બધા છે. એટલે જોઈજો વિડીયોમાં અને લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો જુઓ હવે આપણે આવા જંગલમાંથી ગયા હતા. આ રસ્તો છે ત્યાંથી થોડુંક દૂર હતું એટલે હાલીને જવું પડ્યું હતું, પણ અહીંયા તો ગાડી હાલે છે. જો આ જંગલમાં થઈ હાલી અને ગયા હતા આપણે અંદર. તો જો આવા ગારામાંથી મોટરસાઇકલ કાઢી અને ગયા હતા ભાઈ. જુઓ આવી કઠણાઈ હોય આમાં માલધારીની. આપણા બે ખડેલા મારી નાખ્યા છે, તો એટલે અહીંયા ગયા હતા. તો જુઓ ભાઈ આ વિડીયો, જો આવો ગારો છે કંઈક, આવા ગારામાંથી ગયા હતા આગળ. જો સામેથી હાલી આવે છે આપણી ગાડી અને આપણે હાકીને આવીએ છીએ. અને ગારો બહુ હતો એટલે ગાડી માંડ માંડ કાઢી હો, નીકળી તો ગઈ જ, વાંધો ન આવ્યો કંઈ, ગાડી નીકળી જ ગઈ. તો બન્યા રહેજો વિડીયોમાં અને જોતા રહેજો. વિડીયો કેવો લાગ્યો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. અને નવા હોય તો આપણી ચેનલમાં જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. અને જો આ પાણી પણ રસ્તામાં આવી ગયું તો જુઓ તમે, પાણી પણ ઠેકાડી દીધું. હવે તો ભાઈ આવી રીતનું છે કંઈક આપણું. જો આ પાણીમાંથી ગાડીઓ ઠેકાડી ઠેકાડી અને જાય છે. તો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.